કેસરિયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરિયો રંગ તને લાગ્યો રે લોલ. નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. નવરાત્રિ આવી રહી છે અને ખૂબ જ સુંદર મજાનો ગરબો આપ સૌના માટે આજથી શરૂઆત કરીએ છીએ અને એ પણ ચાર સફેદથી. ઘણા મિત્રોની રજૂઆત હતી કે સર, ચાર સફેદથી અમને શીખવાડો, તો આપણે ચાર સફેદથી ગરબા શીખવાડવાની શરૂઆત કરીએ છીએ અને એ પણ નોટેશન સાથે અને પ્રોપર ફિંગરિંગ, ક્યાં તમારે ઊભા રહેવાનું છે, ક્યાં લંબાવવાનું છે, તાલમાં કેવી રીતે લેવાનું, એ બધું જ આપણે પ્રોપર શીખવાડીશું. તો બન્યા રહેજો શરૂઆતથી અંત સુધી અને જે સભ્યો નવા છે એમને ખાસ વિનંતી કે પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો અને લાઈક અને શેર કરજો. આપણે ચોથી સફેદ એને સા લીધો છે, તો સા રે ગ મ પ ધ ની, ની કોમળ, આટલા સ્વરોનો આપણે ઉપયોગ થશે. ફરીથી જોઈ લઈએ, સા રે ગ મ પ ધ ની. હવે એક જ સિમ્પલ ઢાળમાં લેવો છે તો ગરબાને આપણે ખૂબ સિમ્પલ રીતે આની આ ઢાળમાં વગાડી શકીએ. ફરીથી એકવાર તમને બતાવી દઉં. કેસરિયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરિયો રંગ તને લાગ્યો રે લોલ, કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ, અંબે માના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, અંબે માના માથે ઘૂમ્યો રે લોલ. જો આ સિમ્પલ રીતે વગાડવું છે તો ફક્ત ચાર સ્વરો, સા રે ગ મ, આ ચાર સ્વરોનો આખો ગરબો તમારે રેડી છે. પણ થોડુંક વેરિએશન લેવું છે. હવે ધારો કે વેરિએશન આ રીતનું આવશે. કોના કોના માથે ઘૂમ્યો અલ્યા, સોરી, આ રીતના આવશે. કોના કોના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ.
એક આ રીત છે, ઉપરથી લેવાનું, પછી પાછું નીચે આવવાનું. અંબે માના માથે, આ તો તમને ખ્યાલ જ છે. હવે તમને પ્રોપર નોટેશન બતાવી દઉં છું. એ નોટેશનનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે તમને વગાડવામાં સરળતા રહે, અથવા તો નોટેશનને તમારે નોટમાં લખી લેજો વ્યવસ્થિત. હું પ્રોપર સમજાવી દઈશ આખું નોટેશન અને પછી આપણે શરૂ કરીએ છીએ. આ પહેલો ભાગ છે, આનો સ્ક્રીનશોટ તમે ઝડપથી લઈ લો, એટલે બીજો ભાગ તમને બતાવી દઉં. અને પછી નોટેશનથી કેવી રીતના વગાડાય, વિધાઉટ નોટેશન તમે પછી જાતે કેવી રીતના વગાડી શકો એ પણ તમને ખ્યાલ આવી જશે. આ બીજો ભાગ છે. બંને રીતે મેં નોટેશન લખેલું છે અને આખો ગરબો તમને એકદમ સિમ્પલ લાગશે, કોઈ પણ જાતનું વેરિએશન નથી, એકદમ સિમ્પલ ગરબો છે. ફિંગરિંગ ઉપર ખાલી થોડુંક કોન્સન્ટ્રેટ કરવું પડશે, એ તમને આજે ફર્સ્ટ લાઈન બતાવી દઉં છું. લાંબો થશે તો બીજા ભાગમાં આપણે જઈશું. શક્ય હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવો સ્ટાર્ટ કરીએ સિમ્પલ રીતે. જુઓ, આ સા રે ગ મ, કેસરિયો, આ ફર્સ્ટ શબ્દ કેસરિયો, સા રે ગ ગ, સા રે ગ ગ, કેસરિયો, સા રે ગ ગ. બરાબર, આટલું થઈ ગયું. સા રે ગ ગ, પણ કેવી રીતના? સા રે ગ ગ કેસરિયો. હવે રંગ ગ ઉપર છે, રંગ તને, રંગ તને. હવે ફિંગરિંગમાં શું, આ ત્રણ આંગળીઓ આપણી સળંગ આવશે. જુઓ, કેસરિયો રંગ તને, બરાબર? અથવા તો આ રીતના પણ લઈ શકો, ગથી, અંગૂઠાથી, કેસરિયો રંગ તને. આ આંગળી ફ્રી રહેશે તો કામમાં આવશે અહીંયા આપણે, એટલે આ આપણે અંગૂઠાથી લઈશું. કેસરિયો રંગ તને, ગ ગ રે રે, રંગ તને ગ ગ રે રે, લાગ્યો અલ્યા, લાગ્યો અલ્યા, લાગ્યો રે ગ અલ્યા રે ગ. એમાં પણ બંને સેમ જ છે. લાગ્યો અલ્યા રે ગ રે ગ, ગરબા રે સા સા, ગરબા રે સા સા. બરાબર, આ ફર્સ્ટ લાઈન. હવે આખી સળંગ વગાડો, જોજો. કેસરિયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા. બરાબર, હવે બીજી લાઈન, કેસરિયો રંગ તને, ત્યાં સુધી સેમ ટુ સેમ આવશે. કેસરિયો રંગ તને એક સરખું. હવે લાગ્યો રે લોલ લાગ્યો. હવે આ આંગળીનો ઉપયોગ કરવાનો છે.
આ રીતના આપણે વગાડીએ. કેસરિયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરિયો રંગ તને લાગ્યો લાગ્યો રે ગમ લાગ્યો રે ગમ લાગ્યો. ગયો માટે બે સ્વરો આ રીતના લાગ્યો લાગ્યો, બરાબર? રે ગમ રે લાગ્યો રે રે. તો રે માટે બે સ્વરો છે, ગ રે રે. એક ખાસ વસ્તુ જોઈ લેજો, જે સભ્યો નવા છે તો આ જે આપણે અર્ધચંદ્રાકારની નિશાની કરી છે એનો મતલબ શું થાય છે કે એક અક્ષર, આ એક અક્ષર છે રે, એના માટે બે સ્વરો વગાડવાનો છે. એક સેકન્ડમાં એક અક્ષર વાગે છે તો એક સેકન્ડમાં બે સ્વરો અહીંયા વાગી જવા જોઈએ, બરાબર? અને અહીંયા એક સેકન્ડમાં આ ત્રણ સ્વરો વાગી જવા જોઈએ. લ માટે આ ત્રણ સ્વરો છે, ગ રે સા. જો ફરીથી જોઈએ આપણે બીજી લાઈન. કેસરિયો રંગ તને લાગ્યો લાગ્યો, આ થઈ ગયું ઝડપથી લાગ્યો. હવે રે છે એના માટે બે છે, રે લાગ્યો રે લો, લો લંબાવાનો છે, લોલ લોલ, તો લ માટે ત્રણ થઈ ગયા. જુઓ, લોલ રે ગ રે સા રે ગ રે સા લોલ. ઓકે, તો આ આપણું સ્થાયી થઈ ગઈ. કેસરિયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરિયો રંગ તને લાગ્યો રે લોલ. આટલું તમને આવડી જાય એટલે કાયદેસર સિમ્પલ રીતે ગરબો વગાડવો હોય તો આખો ગરબો તમને આવડી જાય. જો નથી આવડતો તો આપણે બીજા ભાગમાં જોઈશું. વિડીયો થોડો લાંબો થઈ જાય છે એટલે સેકન્ડ પાર્ટમાં આપણે જોઈશું કે વેરિએશન ઉપરથી કેવી રીતના લેવાનું છે અને ફિંગરિંગ કેવી રીતના લેવાનું છે. તો નેક્સ્ટમાં પણ મારી સાથે બન્યા રહેજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો. નેક્સ્ટ બીજા ભાગમાં મળીશું, ત્યાં સુધી આવજો. ગુડ બાય, ગુડ ડે અને હેપી એડવાન્સ નવરાત્રિ આપ સૌને.